માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશું? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો ઘણા દિવસ પછી બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. અને દક્ષુન પપ્પા ગયા છે કારખાને, દક્ષુભાઈ છે એક ઘરે. તો હાલો તમને બતાવી શું કરે છે. દક્ષુ, શું કરશો?
નવરો બધું ટીચર માટે નવરો.
દક્ષુ જો અમારે રાવણા લઈને બેઠો છે. સો જોયું? અને ડીજે ઉપર બગાડે છે. આમ જોતો રાવણા.
બધા તો નથી.
તો
નવું ડીજે.
નવું કહેશો ડીજે? નવું થઈ ગયું ડીજે?
હા.
હે, હાલો તો હવે આપણે રસોઈ બનાવવાની છે. શેનું શાક ખાવું છે?
શેનું? બટાકાનું.
બટેટાનું? ભીંડાનું બનાવવું તો?
ભીંડાનું નહીં.
ભીંડાનું નહીં તો બટેકાનું.
બટાટા. આમ છે નવું ડીજે.
હા, તો આ રાવણા ભલે હાલ બધાય.
નહીં.
તો ભીંડાનું શાક બનાવવું છે આપણે, દક્ષુભાઈને ખાવું છે બટેકાનું. તો શેનું બનાવીશું હવે?
મમ્મી, એક ભીંડાનું બનાવે, એક બટાકાનું, એક એક સોડાનું.
હમ. સોડાનું હતું તો આપણે ભીંડાનું બનાવી નાખી દક્ષુ. હો, ઓકે, તું ખાઈ ને ભીંડાનું શાક ખાય. હાલો તો ફ્રીજમાં જોઈ લઈ ભીંડો છે કે નહીં. છે દક્ષુ ભીંડો?
હા.
ક્યાં છે? નીચે જો, નીચે જો રહ્યો, જો રહ્યો. બસ.
મને દેખાય છે.
હા, હાલો જો ભીંડો છે, લાવો.
પણ થઈ ગયું.
તો ભીંડો છે, આપણે વાડીએથી ઉતારી આવ્યા હતા. દક્ષુભાઈને ખાવાનું જો ભીંડાનું શાક. દક્ષુ, શું કરશો?
હા. કાંઈ નહીં.
હે?
કાંઈ નહીં.
ખાડો કર. હે, ખાડો ન કરતો હો ભાઈ.
હા.
દક્ષુભાઈ જો મારે ખાડો કરવા માંડ્યા. દક્ષુ, શું છે હાથમાં?
હા. હું નહીં ખાઉં.
મેગી લાઈ, ખાવી હોય તો બનાવી દઉં. હાલ ચકરડી નથી ફરવી, લાય. દક્ષુભાઈ મેગી નથી દેતા અને ખાવી છે. લાવ બસ, હવે ચકરડી ફરો. બસ બસ, થાકી જાઓ. દક્ષુભાઈ રમે છે તો હાલો આપણે મેગી બનાવી નાખી અને કપડાં સુકાય છે આપણા, બધા લઈ લઈ. દક્ષુભાઈ રમે છે ને ત્યાં કામ કરી નાખી કા દક્ષુભાઈ? તો દક્ષુભાઈ હાટું જો અહીંયા આપણે મેગી બાન બનાવવા મૂકી દીધી અને દક્ષુભાઈ જો અહીં રમે. દક્ષુ, હે દક્ષુ, મેગી ખાવી છે ને? હમણાં બની જા હો. દક્ષુભાઈ રમે છે અને મેગી બને દક્ષુભાઈની. તો આપણા વાસણ એટલા ચડાવવાના છે, એ ચડાવી દઈ તો મેગી બસ જો બની જાહે હમણાં. તો દક્ષુભાઈ હાટું જો સોડા લઈ આવ્યા. દક્ષુભાઈ સોડા કપમાં ભરી લીધી અને દક્ષુભાઈ કપમાં પીહે સોડા કા. હાલો ઢાંકણું ઢાંક દ્યો. હાલો ઢાંકણું ઢકાઈ ગયું દક્ષુભાઈ તમારે સોડાનું. બસ.
આમ હોય.
હા.
એનો
કેવી છે?
હે મસ્તીની.
મસ્તીની.
તપેવી.
નહીં.
પીને.
નહીં નહીં, તાર હાટું લાવી ભાઈ.
થોડીક પી.
તારે હાટું લાવી.
થોડીક પી, થોડીક પી, થોડીક પી.
જો કેવો રિહાણો, મમ્મી સોડા નથી પીતી એટલે કા. તારી હાટું છે ભાઈ, મારી હાટું છે.
ના, તું થોડીક પી.
હાલ હું થોડીક પી લઈ બસ.
પીતા.
દક્ષુ, ભીંડાનું શું કરવું છે?
હા. મેં જો નાના હોય ને એ મુકતા જવાના.
દક્ષુભાઈ જો ભીંડો લઈને બેસી ગયા છે ને શાક ખાવું છે ભીંડાનું કા. નાના નાના અલગ કાઢે છે જો. કોણે તોડ લીધા નાના નાના?
હે?
કોણે તોડ્યા નાના નાના?
મેં.
તે તો દક્ષુ ભીંડો તોડતો હતો તો જો નાની નાની સીંગું તોડ લીધી છે.
સિંગુ નથી, ભીંડો છે.
હા દક્ષુ, હાલો હવે ખાવાનું નથી તો સાયકલ જ હાંકવાની જ નકરી.
હા. નહીં.
તો શાકે ભીંડાનું મૂકી દીધું છે. દક્ષુભાઈને ભાવે છે ને એટલે કા દક્ષુભાઈ? જો ભટકાઈ ગયો.
વડે પીતા.
શું શું કરશો ભાઈ? ઉઠી ગયો તું? દક્ષુભાઈ જો ઉઠી ગયા ને દવણું કરી છે ને તો ઘઉંમાં જો કૂતરાને રમાડે.
મમ્મી તું અત્યારે, મમ્મી.
હા.
તો અત્યારે ઉઠી હું ખાસ સારા બાજુ ઉઠો.
હમ, તો જો દવણું કરવાનું ચાલુ છે અહીંયા. અહીંયા દક્ષુભાઈ જો હારું હાર કામ કરાવે છે. ઓલું ટેબલ કોણે નાખી દીધું ન્યા?
મેં.
તે હમ. દક્ષુભાઈ જો રમકડા આખા એમાં કર્યા છે આખી વસરી. તો અહીંયા મૂકી દીધા છે થોડાક, એક એને પાસે છે, ટેબલમાં મૂકી દીધું, ઘોડો ને સાયકલ અહીં મૂકી દીધા. દક્ષુભાઈ જો આખી ઓસરી મેં રમકડા કર્યા છે. દક્ષુ, આ વેરા છે રમકડા કોણ ભરશે? હે? ઈ ઈ થોડોક ભરે, મારે ભરવાના છે બધા. જો વેરા છે ને.
નહીં, મત.
તું ભર લઈ ને. તો સાંજનો જમવા ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં આજે આપણે મસ્ત જો દાળ ઢોકળી બનાવી નાખી છે. દક્ષુભાઈને બહુ ભાવે છે ને, દક્ષુભાઈને ખાવી હતી એટલે તો દક્ષુભાઈને આપણે દહીં દીધી છે આમાં ઠારીને, દક્ષુભાઈ ખાવે. અને વેફર તળી લીધી છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો બધા દાળ ઢોકળી ખાવા. કા ભાઈ?
દાઈ.